આજે ભાદરવા સુદ બીજ બાબા રામદેવજીના નોરતાનો શુભ પ્રારંભ થયો છે. લાખો શ્રદ્ધાળુઓ માટે આ દિવસ અત્યંત મહત્વપૂર્ણ છે. આજના આ દિવસે ચંદ્ર દર્શનનું પણ વિશેષ મહત્વ હોય છે, કારણ કે બાબા રામદેવનો જન્મ આ દિવસે થયો હતો અને તેમને ચંદ્રવંશી માનવામાં આવે છે. આથી શ્રદ્ધાળુઓ ચંદ્ર દર્શન કરીને બાબાના આશીર્વાદ મેળવે છે. રામદેવ પીરને હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મના લોકો પૂજે છે, જે તેમની સર્વધર્મ સમભાવની ભાવના દર્શાવે છે. આ નોરતા દરમિયાન ભક્તો બાબા રામદેવના જયઘોષ સાથે ભજનો, કીર્તન અને રામદેવજી પીરના જીવન પર આધારિત ભવાઈનું આયોજન કરે છે. આ પર્વ એકતા, શાંતિ અને ભક્તિનો સંદેશ આપે છે. બાબા રામદેવનું મુખ્ય મંદિર રાજસ્થાનના પોખરણ પાસે આવેલું રૂણીચા ગામ છે, જ્યાં દર વર્ષે લાખો ભક્તો દર્શન કરવા જાય છે. જોકે આ વર્ષે નોરતાની ઉજવણી દેશભરના વિવિધ મંદિરો અને ઘરોમાં પણ થઈ રહી છે. બાબા રામદેવના આશીર્વાદથી બધાના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે તેવી પ્રાર્થના. બાબા રામદેવના નોરતા દર મહિના દરમિયાન બાબાના ભક્તો દ્વારા ધજા, પદયાત્રા અને અન્ય ધાર્મિક કાર્યોનું આયોજન કરવામાં આવે છે. આ દિવસો ભક્તિ અને શ્રદ્ધાથી ભરપૂર હોય છે. આજે ચંદ્ર દર્શન કરીને અને બાબા રામદેવનું નામ લઈને આપણે સૌ તેમની કૃપાથી જીવનમાં માર્ગ પર આગળ વધીએ. આપણી અને આપણા પરિવારને બાબા રામદેવ નોરતાની શુભકામનાઓ. આ સ્ટોરી તમને ગમી છે તો વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આવજો.